જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકટના. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આજે આવ્યા છે ને આજે મિત્રો આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજની આપણે Live haraji મિત્રો આજે આપણે જોવાની છે. તારીખની મિત્રો આજે પહેલાં આપણે વાત કરીએ તો તારીખ છે નવ બે બે હજાર છવ્વીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. રવિવારની રજા પછીના મિત્રો આજના આપણે બજાર ભાવ મિત્રો જોવાના છે કે કેમ લાગે મિત્રો આજમાં તેજી છે કે મંદી. બાકી મિત્રો આજની આપણે આવકની આજ વાત કરીએ તો આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આ બધી આ મિત્રો આજની આવક છે ને સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે આપણે ઓલી સાઈડમાં. બાકી મિત્રો આજે આપણે હરાજીની મિત્રો આજ વાત કરીએ તો આજની હરાજી મિત્રો દસ વાગે મિત્રો આજની Live haraji મિત્રો ચાલુ છે. છે હું મિત્રો એનું રીઝન એનું કારણ છે મિત્રો આપણે કાંઈ ખબર નથી. બાકી મિત્રો બધા ખેડૂત મિત્રોને ખબર પડે એટલા માટે મિત્રો આજ હું તમને કહું છું. ડેલીનો મિત્રો ટાઈમ છે સાડા નવનો, બાકી આજ મિત્રો સાડા દસ વાગે મિત્રો આજની હરાજી મિત્રો ચાલુ છે. બાકી મિત્રો આપણે આજની આવકની મિત્રો આજ વાત કરીએ તો આજની આવક છે અડતાલીસ હજાર નવસો ને છાસઠ પ્લસ છેલ્લાની મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. અને Live haraji મિત્રો આપણે વાત કરીએ તો અત્યારે તમે જો મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે મિત્રો Live haraji મિત્રો અત્યારે આપણે ચાલુ છે. એકડે એકથી મિત્રો આજના તમને છે ને મિત્રો લાઈવ મિત્રો આજના તમને તાજા મિત્રો આજના બજાર ભાવ બતાવી એટલે આપણા બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે, ત્યાં તેજી છે કે મંદી એમ મિત્રો તમને બધું જોવા મળે. બાકી મિત્રો વીડિયો મિત્રો તમે મિત્રો આખો જોજો ને એટલે મિત્રો તમને ખબર પડશે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો તમને એકડે એકથી મિત્રો તમને લાગત મિત્રો આજની છે ને Live haraji મિત્રો બતાવી. અને સફેદ ડુંગળીના જે ખેડૂત ભાઈઓના મિત્રો વીડિયો જોવા હોય તો મિત્રો આપણી બીજી એક ચેનલ છે ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો થ્રી, એમાં મિત્રો સાડા અગિયાર બારની આસપાસમાં મિત્રો તમને એમાં બજાર ભાવ મિત્રો સફેદ ડુંગળીના મિત્રો એમાં તમને જોવા મળશે. તો એ ચેનલને મિત્રો પણ સપોર્ટ સબસ્ક્રાઈબ કરી આવજો. અને બાકી આ જેટલા ખેડૂત મિત્રો અહીંયા આવેલા હોય ને અમુક અમુક ખેડૂત મિત્રોને આપણે એમાં અભિપ્રાય આપણે લેવી છે, ઇન્ટરવ્યૂ લેવી કે એ ખેડૂત ભાઈનું કયું કામ છે, કેવાના ભાવ આવ્યા, એ સાઈડ મિત્રો દાળિયાના મિત્રો કેવા ભાવ છે, આપણે ખેડૂત મિત્રોને ઇન્ટરવ્યૂ લઈએ અભિપ્રાય. એ મિત્રો ચેનલનું નામ છે Mara khedut ni vat. એ ખેડૂતની ચેનલને મિત્રો આપણે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક નાખેલી છે, ફટાફટ મિત્રો એમાં પણ સાથ સહકાર સપોર્ટ આપતી આવજો. બાકી મિત્રો જે ખેડૂત મિત્રો ફેસબુકમાં જોવે છે મિત્રો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જે ખેડૂત મિત્રો જોતા એ સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની Live haraji.
એકતાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, ચોપન, ચોપન રૂપિયા, એકસો ચોપન બોલો, એકસો ચોપન, ચોપન રૂપિયા. ત્રણ વાર
એકસો ને ચોપન રૂપિયા મિત્રો ભાવ શું છે, વીસ કિલોનો ભાવ છે એપીએમસીમાં. તમે ક્વોલિટી મિત્રો જોવો. અને આજની મિત્રો આપણે આવકની મિત્રો આજ વાત કરીએ તો બધી મિત્રો આજના તમને બધું લાઈવ જ મિત્રો આજનું બતાવી દઉં છું. આ બધી મિત્રો આજની આપણે લાલ ડુંગળીમાં મિત્રો આ બધી મિત્રો આજની આવક છે અને સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે એ ઓલી સાઈડમાં છે. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે નવ બે બે હજાર છવ્વીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. રવિવારની રજા પછી મિત્રો આજના આપણે બજાર ભાવ મિત્રો આજ આપણે જોવાનું છે લાઈવ બજાર ભાવ કે કેવી રહી છે મિત્રો આજની APMC mahuvaની લાલ ડુંગળીમાં મિત્રો આજની બજાર તેજી જોવા મળે છે કે મંદી લાઈવ જોયું. બાકી મિત્રો આજની હરાજીની મિત્રો આજ આપણે વાત કરીએ તો અત્યારે જો તમે અત્યારે આપણે લાઈવ અત્યારે અહીંયા ચાલુ છે ને દસ વાગ્યા મિત્રો આજની હરાજી મિત્રો આજની ચાલુ છે, એટલે આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેટલા વાગ્યા મિત્રો હરાજી થાય છે. બાકી મિત્રો દરરોજ મિત્રો સાડા નવે મિત્રો હરાજી થતી, બાજ ખબર નહીં મિત્રો કઈ કારણસર આજે દસ વાગ્યા મિત્રો આજની હરાજી ચાલુ છે. બાકી હાલો મિત્રો જોવી આગળ આગળ વકલ કે કેવા રહે છે મિત્રો આજના બજાર ભાવ.
બસો રૂપિયા એક દો ત્રણ ચાર પાંચ બાર પંદર પંદર સોળ રૂપિયા બસો સોળ બોલો સત્તર અઢાર દોસો અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ ત્રણ વાર ખાન હાલો આગળ.
બસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જો.
પાંસઠ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો એકોતેર બસો એકોતેર એકોતેર રૂપિયા
સારું છે. કેટલી હતી ભાઈ?
બસો એકોતેર
બસો ને એકોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો માલ છે. બસો ને એકોતેર રૂપિયા મિત્રો ભાવ છે. કાંજીની મિત્રો ડુંગળી છે. તમે ક્વોલિટી મિત્રો જો.
પાંસઠ પાંસઠ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ બોલો અડસઠ ઓગણસિત્તેર ત્રણ વાર અને આના ઓગણસિત્તેર
એકસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો આનો ભાવ શું છે? કાંજીની મિત્રો ડુંગળી છે. તમે ક્વોલિટી મિત્રો જો, કંઈક આ રીતનો મિત્રો માલ છે અને એકસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ખાલી ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો.
એકસો પચાસ એકસો પચાસ એકસો બોલું ભાઈ બોલે એકસો પચાસ બાવન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર પંચોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર ત્રણ વાર
હાલો ભાઈ, સત્યાસી ડેલી. હાલો ભાઈ, આવજો ભાઈ. ઉભા રહો સાહેબ, બોલે છે. ઉભા રહેજો સાહેબ. કેટલી હતી ભાઈ?
એકસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને એકસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva. આ રીતનો મિત્રો માલ છે. તમે ક્વોલિટી જો.
નેવું બોલું ભાઈ કોઈને એકસો નેવું એકસો એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું બાણું પંચાણું નવ્વાણું બસો બે પાંચ છ આઠ આઠ દસ બાર પંદર બાર રૂપિયા બસો બાર બોલો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ બોલો વીસ ત્રણ વાર એમ હાલો આગળ
બસો ને વીસ રૂપિયા મિત્રો એનો ભાવ શું છે? સાંસી ઠેલીનો મિત્રો વકલ છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો માલ છે અને બસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે.
રૂપિયા બસો બોલું ભાઈ બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ બોલો ત્રીસ બસો ત્રીસ બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણ વાર ગાજી
બસો ને ત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જો, કંઈક આ રીતનો મિત્રો માલ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે. તમે ક્વોલિટી જો, બસો ને ત્રીસ રૂપિયા મિત્રો આનો ભાવ છે. વીસ કિલોનો ભાવ છે APMC mahuva.
પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ પાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ ભાઈ કોઈને ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા બસો છાસઠ સડસઠ એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી બસો ને ઓગણએંસી બોલો ત્રણ વાર
એકતાલીસ. એ જોવા દેજો. એકાવન, સાસઠ, એકોતેર, પંચોતેર, પંચોતેર, ઓગણએંસી. કેટલી છે ભાઈ? ચોરાણું થેલી ભાઈ.
બસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જો, કંઈક આ રીતનો મિત્રો માલ છે. સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva. તમે ક્વોલિટી જો.
બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ
હાલો ખખડ તમાલ બાવીસ. ઉભા રહો, બોલે બોલે.
એકસો ને છત્રીસ રૂપિયા મિત્રો આનો ભાવ છે. કાંજીની મિત્રો ડુંગળી છે, ક્વોલિટી જોવો, એકસો ને છત્રીસ રૂપિયા મિત્રો આનો ભાવ છે. વીસ કિલોનો ભાવ છે. APMC Mahuva એકસો ને છત્રીસ રૂપિયા.
પાકા પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બોલવું ભાઈ કોઈને એકસો પંચોતેર પંચોતેર છોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા એકસો છન્નું હતા અઠાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો બાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ બસો તેત્રીસ ત્રણ વાર પ્યાજ
બસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. દેશી કાંજીનો મિત્રો માલ છે, તમે ક્વોલિટી મિત્રો જોવો, બસો ને તેત્રીસ રૂપિયા મિત્રો આનો ભાવ છે. વીસ કિલોનો ભાવ છે APMC Mahuva. મિત્રો વકલના બસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. આની મિત્રો આપણે હરાજી નથી પણ મિત્રો તમને ક્વોલિટી બતાવી દો. આ રીતનો મિત્રો કંઈક માલ છે, દેશી કાંજીની મિત્રો ડુંગળી છે આના બસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો આનો ભાવ છે. લાઇનમાં મિત્રો તમને આજની Live haraji બતાવું છું, તમે ક્વોલિટી જો. આની મિત્રો આપણે હરાજી નથી આવી, પણ તમને મિત્રો હું ક્વોલિટી બતાવી દઉં. આ રીતનો મિત્રો માલ છે, આના બસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, વીસ કિલોનો ભાવ છે APMC Mahuva દેશી કાંજી.
ચોત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા ત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ
હા, બસો આડત્રીસ.
બસો ને આડત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી જો, આ પણ મિત્રો દેશી કાંજીની મિત્રો ડુંગળી છે, ક્વોલિટી જો, આના બસો ને આડત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે.
ત્રણ વાર ગાજી
બસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો, બસો ને પચીસ રૂપિયાનો ભાવ છે.
એકસો પંચોતેર ભાઈ કોઈ એકસો પંચોતેર રૂપિયા એક છોતેર છોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવાસી નેવું નેવાસી રૂપિયા નેવાસી એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો.
थोड़ा जल्दी बोलो यार, तुम हसन भाई, तुम्हें पता है या ऑप्शन चले यार, फास्ट बोला करो यार।
મિત્રો આના પૂરા બસો રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. પણ તમને મિત્રો લાઈવ મિત્રો આજકાલ મિત્રો ક્વોલિટી મિત્રો બતાવી દઉં, એમાં મિત્રો તમને બતાવ્યું નહોતું એક પૂરા મિત્રો બસો રૂપિયા મિત્રો આનો ભાવ છે. ક્વોલિટી જો મિત્રો આજે આપણે મિત્રો આપણે હરાજીની મિત્રો આપણે વાત કરીએ તો આ ખૂણામાંથી મિત્રો અત્યારે ચાલુ અત્યારે છે જ બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કઈ લાઈનમાં ખેડૂત મિત્રોને વકલ હતો. આપણે મિત્રો ખૂણામાંથી મિત્રો અહીંની મિત્રો હરાજી ચાલુ છે ને આ રીતે મિત્રો એટલાથી એટલાથી અત્યારે મિત્રો પગી છે ને. હવે મિત્રો અહીંની પર વળાંકમાંથી આ રીતે મિત્રો આમ જાય એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કોની કઈ લાઈનમાં ડુંગળી છે ને કોનો વારો આવી ગયો. એટલે એટલે હજી મિત્રો છે ને આપણે બધા મિત્રો આપણે વકલના મિત્રો આપણે ભાવ જોઈ લીધા છે. હવે અહીંની મિત્રો આ રીતે આમ મિત્રો છે, એટલે મતલબમાં બધું મિત્રો આજનું સર્કલ મિત્રો લે ને પછી મિત્રો આ રીતે લાઈનમાં લે.
આ તમે જુઓ મિત્રો, એટલી લાઈનમાં મિત્રો છે ને આ બધા પેલા સર્કલ લે છે. એટલા એટલે એટલી લાઈનમાં મિત્રો આપણે ભાવ આપણે જોવા છે ને. હજી મિત્રો આપણે છે ને આગળ આગળ મિત્રો જે આપણે લાઈવ મિત્રો બજાર ભાવ જોયું કે કેમ લાગે મિત્રો આજની તેજી છે કે મંદી મિત્રો છે ને, ખાસ કરી મિત્રો તમે કોમેન્ટમાં મિત્રો જણાવજો. બાકી મિત્રો વિડીયો મિત્રો તમે આખો જોજો ને જેમ બને ને મિત્રો ખેડૂત મિત્રો હજી શેર કરજો, એટલે આપણા ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવા મિત્રો આજના બજાર ભાવ છે માર્કેટ એમ. તો ખાસ કરીને મિત્રો કોમેન્ટમાં જણાવજો. બાકી હાલો મિત્રો આગળ આગળ જોયું કે હજી કેવા વકલના મિત્રો છે, કઈ રીતના બજાર ભાવ છે.
રૂપિયા પંચોતેર એસી એસી રૂપિયા એકસો એસી બોલો બાસી બાસી એકસો ને પચાસ એસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે ચાર છ આઠ આઠ રૂપિયા બસો આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયા
દેશી કાંજીનો મિત્રો માલ છે, ક્વોલિટી જો
બત્રીસ બત્રીસ તેત્રીસ ત્રણ રાજ હાલો
બસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. દેશી કાંજીનો મિત્રો માલ છે, તમે ક્વોલિટી જુઓ મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. બસો ને તેત્રીસ રૂપિયા મિત્રોનો ભાવ છે, વીસ કિલોનો ભાવ છે APMC Mahuva. ક્વોલિટી મિત્રો તમે જુઓ બસો ને તેત્રીસ રૂપિયા,
હાલો ભાઈ, બસો ને તેત્રીસ ભરાવી નાખો ઠેલા. હાલો ખાણા.
નેવું રૂપિયા નેવું બસો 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 રૂપિયા બસો બોલું ભાઈ કોઈ બસો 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 રૂપિયા એક બે અઢી વાર બસો ભાઈ કોઈ બસો રૂપિયા ત્રણ વાર
બસો રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, સુપર ક્વોલિટી મિત્રો, દેશી કાંજીનો મિત્રો માલ છે અને બસો રૂપિયા મિત્રો ભાવ છે, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. ક્વોલિટી મિત્રો તમે જુઓ પૂરા બસો રૂપિયા.
નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું
એકસો ને સન્નું રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, દેશી કાંજીનો મિત્રો માલ છે, એકસો ને સન્નું રૂપિયા મિત્રો આનો ભાવ છે, વીસ કિલોનો ભાવ છે APMC Mahuva. ક્વોલિટી જુઓ મિત્રો એકસો ને સન્નું રૂપિયા મિત્રો આનો ભાવ છે.
નેવું એકાણું નેવું રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું ચોરા ચોરાણું
એકસો ને ચોરાણું રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ
રૂપિયા એકસો ખાંસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા એકસો બાણું બોલું ભાઈ ત્રાણું ચોરાણું છન્નું સત્તાણું નવ્વાણું બસ નવ્વાણું નવ્વાણું એક દો ત્રણ ચાર પાંચ છ સાત છ રૂપિયા છ
બસો ને સો રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતે મિત્રો કંઈક માલ છે અને આ બસો ને સો રૂપિયા મિત્રો ભાવ છે, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. ક્વોલિટી મિત્રો તમે જુઓ બસો ને સો રૂપિયા મિત્રો આનો ભાવ છે. આ રીતનો મિત્રો માલ છે.
એકસો ને એકસો ને એકવીસ રૂપિયા એકવીસ બોલું ભાઈ કોઈને એકસો એકવીસ
સારું છે. અડતાલીસ થેલી.
સારું નીકળે તો પાછા કે ઓલું લાવો, આ ગણીને
જોઈ લો.
એકસો એકવીસ હવે રહેવા દેજો. એકસો ને એકવીસ રૂપિયા બાવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન પંચાવન છપ્પન છપ્પન એકસો ને સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર ત્રણ વાર કિસમે લેના હે?
સારું છે. ખાન સારું છે, સારું છે, સારું છે.
એકસો ને ચુમ્મોતેર રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો.
એકસો ચુમ્મોતેર એકો અઠ્યાવીસ એસી એકાશી પચાસ સાઠ પચાસ અઠ્યાવીસ નેવું નેવું એક નેવું રૂપિયા એકસો નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ ત્રણ વાર એક
બસો ને દસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો. એપીએમસી વીસ કિલોનો મિત્રો ભાવ છે. બસો ને દસ રૂપિયા મિત્રો આનો ભાવ છે.
પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એક પચાસ રૂપિયા બસો પચાસ ત્રણ વાર ગાંધી બસો ને
બસો ને પચાસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો. આ રીતનો મિત્રો કંઈક માલ છે અને બસો ને પચાસ રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે એપીએમસીમાં. ક્વોલિટી મિત્રો તમે જો.